Digital Yug, a daily local news channel of Bharuch.
Bharuch સહિત દેશભરમાં ચર્ચા જગાવનાર દસ વર્ષીય બાળકી ઉપર દુષ્કર્મની ઘટના બાદ ભરૂચ જિલ્લામાંથી વધુ એક દુષ્કર્મની ઘટના સામે આવી હતી. આમોદ તાલુકાના એક ગામમાં બોતેર વર્ષીય વૃદ્ધા ઉપર પાંત્રીસ વર્ષના શખ્સે દુષ્કર્મ આચરતા પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. આરોપીએ અગાઉ પણ આ વૃદ્ધા ઉપર જ દુષ્કર્મ આચર્યું હતું. એ ઘટનામાં જામીન મળતા તે બહાર આવ્યો હતો અને ફરીથી વૃદ્ધા ઉપર દુષ્કૃત્ય આચરી મારી નાખવાની ધમકી આપી હોવાનો ફરિયાદમાં આક્ષેપ કરાયો છે. આ ઘટના અંગે મળતી માહિતી મુજબ ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના એક ગામમાં વાડીમાં ઝૂંપડી બાંધીને રહેતા બોતેર વર્ષીય વૃદ્ધાને આરોપીએ પંદરમી ડિસેમ્બરના રોજ સાંજે ખેતરમાં ઝૂંપડામાં પ્રવેશ કરી દુષ્કર્મ આચર્યું હતું. ત્યારબાદ બાવીસમી ડિસેમ્બરના રોજ પણ ફરીથી સાંજના છ વાગ્યાના અરસામાં વૃદ્ધાને ઝૂંપડામાંથી બહાર ખેંચી લાવી ખેતરમાં આવેલા બાપુજીની સમાધિ પાસે લઈ જઈને દુષ્કર્મ આચરી આ વાત કોઈને કહેશો તો જાનથી મારી નાખીશની ધમકી આપીને ફરાર થઈ ગયો હતો. આ અંગે વૃદ્ધાએ આમોદ પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે આરોપી સામે દુષ્કર્મ તેમજ ધાક ધમકીનો ગુનો દાખલ કર્યો હતો. દુષ્કર્મ આચરી ફરાર થયેલા આરોપીની પોલીસે ધરપકડ પણ કરી હતી. આ અંગે જંબુસર ડીવાયએસપી પીએલ ચૌધરીએ જણાવ્યું હતું કે આરોપીએ દોઢ વર્ષ પૂર્વે આ વૃદ્ધા ઉપર જ દુષ્કર્મ કર્યું હતું અને એ સમયે આમોદ પોલીસે તેની ધરપકડ પણ કરી હતી. એ કેસમાં આરોપીને થોડા દિવસ અગાઉ જ જામીન મળતા તે જેલમાંથી બહાર આવ્યો હતો, ત્યારે ફરીવાર તેને આ વૃદ્ધા સાથે દુષ્કર્મ આચર્યું છે. પોલીસે ડ્રોન કેમેરાની મદદથી આરોપીને આમોદ તાલુકાના કેરવાડા ગામેથી ઝડપી પાડી તેના વિરુદ્ધ ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
આમોદ પોલીસ સ્ટેશનમાં ગઈકાલે એક દુષ્કર્મનો જે ગુનો નોંધાયેલ હતો, તે ગુનાનો જે તોમતદાર છે શૈલેષ જગદીશભાઈ રાઠોડ નાઓ નાસ્તો ફરતો હોય, જે અનુસંધાને ભરૂચ જિલ્લા એલસીબી, એસઓજી, આમોદ પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો બનાવવામાં આવેલી હતી. તે ટીમો મારફતે આરોપીની તપાસ ચાલુ કરેલ હતી, જેમાં ડ્રોન કેમેરાનો પણ ઉપયોગ કરવામાં આવેલો હતો. ગામના લોકોની પણ મદદ લેવામાં આવેલી હતી. આ દરમિયાન આ ગામનો જે તોમતદાર છે એને એલસીબી ટીમને માહિતી મળેલ કે કેરવાડા ગામની સીમમાં ફરે છે. તે આધારે ભરૂચ એલસીબીની પોલીસની ટીમ ત્યાં જઈ સદર આરોપીને તાત્કાલિક પકડી લીધેલો હતો અને આ ગુનાને કામે આરોપીને અટક કરવામાં આવેલ છે. આમ ભરૂચ જિલ્લા એલસીબી ટીમ તથા ભરૂચ પોલીસ તરફથી આરોપીને ટૂંક સમયમાં જ આ ગુનાના કામે પકડીને એને ધરપકડ કરવામાં આવેલ છે. આ ગુનામાં જે તોમતદાર છે એનો વિરુદ્ધ વધુમાં વધુ સખત પુરાવા મેળવી અને ટૂંક સમયમાં ચાર્જશીટ કરવામાં આવશે.